સામાન્ય વાહન ચેકિંગ શરૂ કરી હતી તપાસ સુરક્ષાની ઉદ્ધા પોલીસ દ્વારા તપાસ દરમિયાન શોધી કાઢવામાં આવેલ રૂપિયા પંદરસો પચાસ કરોડના સાયબર ફ્રોડ કેસમાં અઠ્યાસી દિવસની તપાસ બાદ એક લાખ પચાસ હજાર પાનાની ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે એક સામાન્ય વાહન ચેકિંગથી શરૂ થયેલી આ તપાસ બાબતે ગુનેગારોના રેકેટને બહાર લાવવાની સાથોસાથ કાયદાકીય ક્ષેત્રે પણ એક નવો ઇતિહાસ રચ્યો છે આ ચાર્જશીટ દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીની સૌથી લાંબી ચાર્જશીટ છે આ કેસની શરૂઆત બાવીસ મે બે હજાર પચીસના રોજ ઉધના પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ એક સામાન્ય વાહન ચેકિંગથી થઈ હતી પોલીસે ચેકિંગ દરમિયાન એક વાહન ચાલકો ઉપર શંકા જતા તેની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી હતી જોકે તપાસ દરમિયાન વાહન ચાલક પાસેથી અમુક બેંક એકાઉન્ટ સંબંધિત ડોક્યુમેન્ટ્સ મળી આવ્યા હતા જેને કારણે પોલીસની શંકા વાહન ચાલક પર વધી જ્યારે આ ડોક્યુમેન્ટ્સ અને વાહન ચાલકની પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી તો

અને એના આધારે પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ કરેલી જેમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી અને આરોપીઓ પાસેથી કુલ એકસો ને પાસઠ બેંક એકાઉન્ટ મળી આવેલા જેમાં એના ટ્રાન્ઝેક્શનો ચેક કરતાં કુલને પંદરસો ને પચાસ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન હતા જેમાં ઊંડાણપૂર્વકની તપાસ કરતાં આ આરોપીઓ સાથે આરબીએલ બેંકના કુલ આઠ કર્મચારીઓ જે સંકળાયેલા હતા અને અલગ અલગ લાભ લઈ નાણાકીય અને અન્ય લાભ લઈ અને આ ખાતા ખોલવામાં તેઓને મદદ કરતા હતા જે તમામ તપાસ કર્યા બાદ કુલે અઠ્યાસી દિવસની તપાસ કર્યા બાદ પોલીસે ઉપરોક્ત ચાર આરોપીઓ જે છે એના વિરુદ્ધમાં આજે ચાર્જશીટ કરી છે અને કુલ એક લાખ પચાસ હજાર જેટલા પાનાની ચાર્જશીટ કરવામાં આવી છે આખી સમગ્ર તપાસ દરમિયાન કુલ બસોથી વધુ સાક્ષીઓ તપાસવામાં આવ્યા છે તેમના નિવેદનો લેવામાં આવ્યા છે અને જે ખાતા ખોલાવવા માટે આરોપીઓની જે એમો હતી એ એમોના પુરાવા મેળવવામાં આવ્યા છે અને પુરાવા આધારે જે આરોપીઓ વિરુદ્ધમાં ચાર્જશીટ કરવામાં આવી છે અને જે એકસો પાસઠ એકાઉન્ટ મળી આવેલા એમાં સમગ્ર ભારતમાં સાયબર પોર્ટલ ઉપર કુલ પચીસો ઓનલાઈન કમ્પ્લેન રજીસ્ટર થયેલી છે જેમાં ગુજરાતમાં બસો છે અને સુરત સિટીમાં કુલ સાડત્રીસ સાયબર પોર્ટલની કમ્પ્લેન પોલીસને તપાસ દરમિયાન મળી આવેલી છે